ઝાલોદ તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગામડી ખાતે ટીબી નિર્મૂલન ઝુંબેશ હેઠળ પોર્ટેબલ X-Ray દ્વારા એકસો પંચ્યાસી લાભાર્થીઓની તપાસ કરાઈ. આ તારીખ પાંચ બાર બે હજાર પચીસ શુક્રવારના રોજ સાંજે પાંચ કલાક સુધીમાં ઝાલોદ તાલુકાના ગામડી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત ચાલી રહેલી સો દિવસીય સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશ દરમિયાન પોર્ટેબલ X-Ray વડે કુલ એકસો પંચ્યાસી જેટલા લાભાર્થીઓની તપાસ કરવામાં આવી હતી. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા ક્ષય અધિકારી અને તાલુકા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ આ ઝુંબેશ સફળતાપૂર્વક સંપન્ન કરવામાં આવી છે અને આ અભિયાન દરમિયાન વિવિધ કેટેગરીના કુલ એકસો પંચ્યાસી જેટલા લાભાર્થીઓની પોર્ટેબલ X-Ray પાડવામાં આવ્યા હતા. સાથે સાથે લાભાર્થીઓને height, weight, H I V screening, R B S screening સહિતની જરૂરી તપાસો કરવામાં આવી હતી. ગામડી પીએચસીના medical officer, taluka T B supervisor, lab technicians, pharmacist, male female supervisor, C H O, M P H W અને આશા બહેનોએ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. કાર્યક્રમ દરમિયાન લોકોને ટીબીના લક્ષણો, સમયસર નિદાન અને જરૂરી તેમજ સાવચેતીના પગલાં કઈ રીતે લઈ શકાય તે અંગે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું.